રાશનોલ ગામે સામાજિક વનીકરણ યોજનાના લાભાર્થીએ ખેતરમાં કરેલ વાવેતરની મુલાકાત લીધી ગુજરાતમાં વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે આણંદ જિલ્લાની મુલાકાત દરમિયાન આણંદ તાલુકાના કાશોર ગામે નિર્માણ પામેલ વન કવચની મુલાકાત લીધી હતી વન કવચની મુલાકાત દરમિયાન મંત્રી શ્રી કાશોર વન કવચમાં વાવેતર કરવામાં આવેલ વૃક્ષો અંગે જાણકારી મેળવી વન કવચ સુંદર રીતે તૈયાર કરવા બદલ વન વિભાગના અધિકારીઓને અભિનંદન આપ્યા હતા ત્યારબાદ મંત્રીશ્રીએ ત્રણોલ ગામ ખાતે એક હેક્ટર જમીનમાં દસ હજાર વૃક્ષોના વાવેતર દ્વારા નિર્માણ પામનારા વન કવચની મુલાકાત લઈ વૃક્ષારોપણ કર્યું હતું આ સમય કુંજરાવ ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ વન પિયત મોડેલ હેઠળ પંચાયત હસ્તક આવેલ જમીન પર બે હેક્ટરમાં બત્રીસો રૂપાનું વાવેતર કર્યું હતું જે પરિપક્વ થતાં સરકારી પદ્ધતિથી હરાજી કરવામાં આવતા ઉપજેલ રકમમાંથી વાવેતર અને માર્કિંગ ખર્ચ બાદ કરતા રહેલી ચોખ્ખી ઉપજની રકમનો રકમ પંચોતેર ટકા હિસ્સો એટલે કે રૂપિયા ત્રીસ લાખ નવ હજાર ત્રણસો વીસ ચેક મંત્રી શ્રી ગ્રામ પંચાયત સરપંચ શ્રી ગીતાબેન પટેલને અર્પણ કર્યો હતો મંત્રી શ્રી એ ગામે સામાજિક વનીકરણની ખેડૂત લાભાર્થી યોજના ફાર્મ ફોરેસ્ટ્રી અંતર્ગત રાષ્ટ્રોલ ગામના ના ખેડૂત શ્રી રોહિતભાઈ પટેલ દ્વારા ચાર હેક્ટર માં ચાર હજાર નંગ નીલગરી ના કરવામાં આવેલ વાવેતરની સ્થળ મુલાકાત લઈ જાણકારી મેળવી હતી

વડોદરા વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી આણંદના નાયબ વન શ્રી મદદનીશ વન સંરક્ષક શ્રી રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સુનિલભાઈ સહિત સંબંધિત ગામના સરપંચ શ્રી ગ્રામજનો ને વન વિભાગના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ ભૂમિકા પાંડે આણંદ આણંદ જિલ્લાની અંદર ઉમરેઠ વિધાનસભાને વન વિભાગ તરફથી જે વન કવચનો નિર્માણ કરવામાં આવી મુલાકાત લેવામાં આવી હતી અહીં આગળ કાસરોડ ગામની અંદર જવાનું થયું ત્યાં લોકોની જે માગણી હતી માગણી સંતોષીને એક વન કવચ બનાવ સરસ મજાનું વન કવચ બનાવ્યું છે એ જ રીતે આ ટ્રાણોલ ગામની અંદર અહીંયા પણ વન કવચનું નિર્માણ થયું છે આજે એનું ઝાડ રોપીને એનું અમે ઉદઘાટન કર્યું છે મારી સાથે અહીંયાના સાંસદ સભ્યની ધારાસભ્ય છે પણ જોડાયા છે પરંતુ વિશેષ વાત એ કે છે કે આ ટ્રાણોલ ગ્રામ પંચાયતની અંદર જે ગૌચરણની જગ્યા હતી એ ગૌચરણની જગ્યાની અંદર વન વિભાગ તરફથી પંચાયતે ઠરાવ કરવાથી એમાં ઝારોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ઝારના વાવેતરમાંથી જે એની ઉપજ નીકળે એને એમાંથી પંચોતેર ટકા એટલે લગભગ ત્રીસ લાખ જેટલાનો ચેક આજે આ ટ્રાણોલ ગ્રામ પંચાયતને આપ્યો છે પરંતુ જે પચીસ ટકાની રકમ છે એ ગામની અંદર અમારા વન વિભાગ તરફથી જ્યાં પણ વાવેતર એમાં વપરાશે હું આપના માધ્યમથી તમામ ગ્રામ પંચાયતનો અપીલ કરું છું કે આવી તમારી ગ્રામ પંચાયતની જમીન હોય ગૌચરની જમીન હોય એમાં વન વિભાગ તરફથી એમાં વાવેતર કરો અને મારી આ મારેલા વધારાનું પણ એક આ સાધન છે સાથે સાથે એક પેર માકે નામ એક પેર માકે નામ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે દુનિયાને સૌથી અમૂલ્ય સંબંધો હોય તે માનો સંબંધ છે એ સંબંધ દુનિયાનો વ્યક્તિ ક્યારેય પણ ચૂકી નથી શકતો પરંતુ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આ એક પેર માકે કે નામનું આપણે માના નામનું પેર રોપીને આપણે એનું ઋણ ચૂકવી શકીએ છીએ ગત વર્ષે એક પેર માકે નામની અંદર જે શરૂઆત કરી હતી લગભગ એકસો ચાલીસ કરોડથી વધુ લોકોએ આ વાવેતર એક પેર માકે નામના ઝારો વાવ્યા હતા ગુજરાતની અંદર લગભગ સત્તર કરોડથી વધુ ઝારો આ એક પેર માકે નામના વાવ્યા છે આ વર્ષે પણ આ પ્રોગ્રામ સતત ચાલુ છે તમારા ગામની અંદર કે આજુબાજુ ગામની અંદર જ્યાં પણ કંઈ સરકારી જમીન ખુલ્લી જમીન પડી હોય ત્યાં એક વેર માકે નામનું વાવેતર કરશું તો એ પણ આપણે સારી રીતે વાવેતર કરીને ઝારો ઉછાળીશું મિત્રો આપણે જે જે રીતે ચોમાણકંડના જંગલો વધતા જાય છે અને આ જંગલો નિકંદન થાય છે એના માટે વૃક્ષ આપવા માટે ખૂબ જરૂરી છે તો વૃક્ષનું આપણે સિંચન કરીએ એનું વાવેતર કરીએ અને આવનારા દિવસોમાં હરિયાળ ગુજરાત બને